Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ઘરોની પહેલી પસંદ. જ્યારે ભાજીની સિઝન થાય, ભાજી અને રીંગણાની સિઝન થાય એટલે ભાજી રીંગણાનું શાક તો બધાના ઘરે બનતું જ હોય અને ફેવરિટ પણ હોય છે. તો એકદમ સિમ્પલ અને ઝડપથી બની જાય અને કુકરમાં બનાવશું આજે. તો અહીંયા આપણે એક બંચ પાડા એક બંચ આપણે ભાજી લઈ અને બીટી અને પાણીમાં સરસ ધોઈ અને પાણીની અંદર જ રાખેલી છે અને એક રીંગણું આપણે સુધારેલું છે અને આઠથી દસ કળી આપણે લસણની લઈ અને અહીંયા આપણે ખાંડી લીધું છે. અહીંયા આપણે આઠથી દસ કળી લસણની લઈ અને લસણવાળો મસાલો પણ અહીંયા આપણે ખાંડી લીધો છે. આ મેં દર વખતે બતાવેલું છે, એટલે લસણવાળી ચટણી કઈ રીતે આપણે તૈયાર કરીએ છીએ એ મેં બતાવેલી નથી. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને આઠથી દસ કળી લઈ અને ખાંડી લીધું છે. જરૂર પડશે જે પ્રમાણે તીખું બનાવવું છે એ પ્રમાણે તમારા ઘરની અંદર જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી અને શાક બનાવી શકો છો. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો આપણે ઉપયોગ કરશું અને મીઠું. તો અહીંયા આપણે દોઢ ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. ચટણીની અંદર થોડું આપણે પાણી ઉમેરીને અને ઢીલી કરી લઈશું. આ બીજા વાટકાની અંદર લઈને પણ ઢીલી કરી શકો, પણ આમાં નામ આપણે ખાંડેલું એટલે આની અંદર આપણે ઢીલી કરેલી છે. તો હવે સીધું આપણે તેલ ગરમ થઈ ગયું છે તો પાંચ ચમચી જેટલી પહેલાં હિંગ ઉમેરશું. સીધી આપણે ચટણી ઉમેરી દઈશું. હળદર ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને પાંચ ચમચી જેટલું થોડું લાલ મરચું પાછું આપણે ઉમેરશું. સરસ આપણે સાતળી લેવાનું છે. મસાલાને મસ્ત સાતળી લેવાનો, પછી આપણે રીંગણા ઉમેરી દઈશું. એમાં મેથી પણ ઉમેરી દઈશું. મેથી આપણે બીટીને ડાયરેક્ટ જ આવી રીતે લીધેલી છે, તમારે સુધારવી હોય તો સુધારી શકો છો. એને પણ સાતળી લેવાનું છે. આપણે મીઠું ઉમેરશું.
એકદમ મસ્ત શાક સતળાઈ જાય પછી જેમાં જે પ્રમાણે રસો જોતો હોય એ પ્રમાણે પાણી ઉમેરી અને જે પ્રમાણે રસો જોતો હોય એ પ્રમાણે પાણી ઉમેરી દેવાનું છે. આ શાક તમને ખીચડી સાથે ખાવાની પણ ખૂબ મજા આવશે, રોટલા સાથે, ભાખરી, રોટલી ગમે ગમે તેની સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. તો અહીંયા આપણે રસા માટે પાણી ઉમેરી દેશું. તો અહીંયા આપણે અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે અને કુકર બંધ કરીને આપણે એક સીટી લઈ લેશું, કારણ કે રીંગણાને ભાજીને ચડતા વાર ન લાગે. તો કુકરમાં આપણે એક સીટી થઈ ગઈ છે અને જાતે જ હવા આપણે નીકળવા દીધી છે. હવે આપણે જોઈ લેશું. તો મસ્ત એવું આપણું ટેસ્ટી એવું ભાજી રીંગણાનું શાક તૈયાર થઈ ગયું છે. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી દઈશું. તો અહીંયા આપણું ભાજી રીંગણાનું શાક તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.